ગીર સોમનાથના વેરાવળમાં કમોસમી વરસાદે વિનાશ વેર્યો છે કમોસમી વરસાદથી મગફળી પલળતા ખેડૂતોને મોટું નુકસાન થયું રાજ્ય સરકાર સર્વે કરીને સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે જલ્દીથી સર્વે કરીને સહાય ચૂકવવા ખેડૂતોએ માંગ કરી છે કમોસમી વરસાદથી મગફળી પલળતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે રાજ્ય સરકાર સર્વે કરીને સહાય ચૂકવે ખેડૂતોની એક જ આશા છે કે સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવે तब बदा जो छो कि गई काल बपोर एक સમગ્ર વેરાવળ અને ગીર સોમનાથ જિલ્લામાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને એમની અંદર વેરાવળ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બહુ અતિશય પ્રમાણમાં ભારે વરસાદ થયો ત્યારે અત્યારે માંડવી ઘાસચારો તમામ પ્રકારનો ના જે પાક છે ખેડૂતોના ખેતરમાં હોય અને સંપૂર્ણ પ્રમાણે નાશ થયો છે તમે મારી પાછળ પણ જોયા મગફળીના પાથરાઓ પડ્યા છે અને મોટા પ્રમાણમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન જવાનું છે કેમ કે ત્રણ ચાર ઇંચથી પણ વધારે વરસાદ થયો છે ત્યારે રાજ્ય સરકારને મારી વિનંતી છે કે ખેડૂતનો દીકરો છે તે જગતનો તાત છે અને આ જે અત્યારે જે દિવાળીની અંદરના સિઝનની અંદર આ જે મગફળીનું વાવેતર કર્યું છે એ સંપૂર્ણ પ્રમાણે નાશ થયું છે ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લા અને આજુબાજુના જિલ્લામાં રાજ્ય સરકાર તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે અને સર્વે કરાવે અને વળતર આપવા વળતર આપે એવી મારી લાગણી અને માગણી છે